જૂનાગઢમાં આવેલા પવિત્ર દામોદર કુંડનું ધાર્મિક મહત્વ ખૂબ જ ઊંડું છે. આ કુંડને ભગવાન વિષ્ણુના અવતાર શ્રીકૃષ્ણના નામ પરથી નામ આપવામાં આવ્યું છે. પૌરાણિક કથાઓ અનુસાર આ કુંડમાં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ કુંડની નજીક આવેલા મંદિરોમાં પણ ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવે છે. ઋષિ પાંચમનો તહેવાર ભાદરવા મહિનાની સુદ પાંચમના રોજ ઉજવવામાં આવે છે. આ તહેવારનું ખાસ મહત્વ મહિલાઓ માટે છે. આ દિવસે મહિલાઓ દ્વારા પરંપરાગત રીતે દામોદર કુંડમાં સ્નાન કરવામાં આવે છે. આ સ્નાન પાછળ માન્યતા એવી છે કે ભૂલથી થયેલા પાપોનું પ્રાયશ્ચિત કરવા, શુદ્ધ માટે આ સ્નાન કરવામાં આવે છે. ઋષિ પાંચમના દિવસે મહિલાઓ ખાસ કરીને ચાળણી, એક પ્રકારનું વાસણ દ્વારા સ્નાન કરે છે. આ પરંપરા વર્ષોથી ચાલતી આવે છે.
નામ દિવ્યા શ્યામલ વ્યાસ છે. અમે જુનાગઢમાં રહીએ છીએ અને દર ઋષિ પાંચમના દિવસે અમે અહીંયા દામોકુંડમાં સ્નાન કરવા આવીએ છીએ અને તેનું મહત્વ છે કે સપ્ત ઋષિના નામ લઈ દામોકુંડમાં ચાળણીથી માથે પાણી રેડી અને બધી સ્ત્રીઓ સ્નાન કરે છે. અને એના કહેવામાં આવે છે કે જે આપણા વર્ષ દરમિયાન જે પાપ હોય છે એ બધા ધોવાઈ જાય છે.
જે સપ્તઋષિઓના નામ ને એવું
સપ્ત ઋષિઓના નામમાં અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, એ ઘણા સાત ઋષિના નામ છે. એ બધા લઈ અને સ્ત્રીઓ દામોકુંડમાં સ્નાન કરે છે.
સપ્ત ઋષિઓને પણ અમે યાદ કરીએ અને સતીઓને પણ યાદ કરીએ. વિશ્વામિત્ર, ભારદ્વાજ, દધીચી, જમદાગ્નિ, અત્રિ વગેરે ઋષિઓને યાદ કરીએ છીએ. સીતા, અહલ્યા, તારામતી એ બધી અમે સતીઓને પણ યાદ કરીએ છીએ અને એનો ધ્યાન ધરી અને અમે સ્નાન કરીએ છીએ અને પૂજા કરીએ છીએ. મારું નામ છે ભારતીબેન અને અમે પાટણથી આજે જુનાગઢના પ્રવાસે અને દામોદર કુંડમાં સ્નાન કરવા માટે ઋષિ પાંચમની સાથે નીકળ્યા છીએ.
આજે ઋષિ પંચમીનો પવિત્ર દિવસ. આજે દામોદર કુંડમાં દૂર દૂરથી લોકો અહીંયા ઋષિ પંચમીમાં એવું મનાય છે, વેદો પુરાણોમાં એવું લખેલું છે કે ઋષિ પંચમીમાં જાણે અજાણે જે પાપ કે પુણ્ય થયા હોય તેનું નિવારણ માટેનું આજે સ્નાન કરવા દામોદર કુંડ ભક્તો આવતા હોય છે. ત્યારે આપણી સાથે તીર્થગોર નિલેશભાઈ જોડાઈ ગયા છે. નિલેશભાઈ, શું કહેશો આજનું શું મહત્વ?
ન્યૂઝમાં હા ભાઈ, એમાં તો હવે એનું
આજના દિવસનો વિશેષ મહિમા એવો છે કે આ ભાદરવા મહિનાની પાંચમ, જેને આપણે ઋષિ પાંચમ તરીકે ઓળખીએ છીએ, જેમાં સપ્ત ઋષિઓનું પૂજન થાય છે. સપ્ત ઋષિઓના નામે આજે વ્રત કરવામાં આવે છે, ખાસ કરીને સાંબા પાંચમ. આજે સાત્વિક આહારમાં આપણે માત્ર સાંબોલીને બહેનો આ ફરાર કરતી હોય છે. ના તીર્થે આવી તીર્થ સ્નાન કરે છે, એ પણ ખાલી સ્નાન નહીં, ચાળણીના માધ્યમથી. ચાળણીમાં હજારો છિદ્રો હોય છે, એ છિદ્રોની વચ્ચે જલ પસાર કરી અને અનેક દોષોનું નિવારણ કરે છે. આખા વર્ષમાં દરેક લોકોથી જાણે અજાણે પાપ દોષ થતા જ હોય છે, એ જ પાપ દોષોનું મુક્તિ નિવારણ એટલે આજે ઋષિ પાંચમ. એટલે આજનો દિવસનો મહિમા મોટો છે. ભાદરવી અમાસ પછી જો કોઈ મોટો દિવસ હોય ત્યાં ઋષિ પાંચમનું મહત્વ ગણાય છે.
અને વિશેષ આનું મહત્વ કઈ ઋષિ પંચમીનું?
એટલે ઋષિ પાંચમ મેં કીધું એમ કે સપ્ત ઋષિઓને ખાલી સ્મરણ કરવાથી પણ આજે પાપોનો નાશ થાય છે. આપણે તો એ સ્મરણ પણ કરીએ છીએ, પૂજન પણ કરીએ છીએ અને તીર્થ સ્નાન પણ કરીએ છીએ. એટલે આપણા પિતૃઓનો પણ મુક્ત થાય છે, તૃપ્ત થાય છે, ઋષિઓનો આપણને પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે અને આપણા દોષોનું નિવારણ થાય છે.
જી, આજે ઋષિઓના નામ લેવાથી પણ પાપનો નાશ થાય છે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.